તળાજા તાલુકાના ઊંચડી ગામ નજીકના વિસ્તારમાં એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની આજે બપોરે 3 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા એસટી ડેપોની તળાજા ગોપનાથ રૂટની એસટી બસનો અકસ્માત થયો હતો. તળાજા તાલુકાના ઊંચડી ગામ નજીક આવેલના વિસ્તારમાં એસટી બસ અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા એક વ્યક્તિને નાની મોટી ઈજાઓ થતાં તેઓને તાત્કાલિક તળાજાની ખાનગી હોસ્પિટલમાં 108 મારફતે ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી રહી.